આ વખતે સિંગ વાવ્યા ભેગી ફાયદોમાં જ ફૂગ બેઠી, કાળી અને ધોળી.
બરાબર.
પછી આ કીટ વાપર્યા પછી આપણે જબરજસ્ત રિઝલ્ટ આવ્યું. કાયદેસર ફૂગ આવી જ ગઈ હતી. પછી મેં તમને ફોટા મોકલ્યા, મને તમે આનું સજેસ્ટ કર્યું.
અને તમે મલ્ટી કીટ લગભગ કેટલા દિવસ પહેલા લઈ ગયા હતા?
પચીસ તારીખે લઈ ગયો.
પચીસ તારીખે, છવ્વીસ તારીખે તમે ભલામણ પ્રમાણે વાપરી.
છવ્વીસ તારીખે નખાડ્યો. હા,
તો તમારે સૌપ્રથમ એ મગફળીમાં કેટલી ફૂગ આવતી હતી અને જે નિયંત્રણના રિઝલ્ટોથી તમે જે પ્રભાવિત છો અને બીજી વાર પાછી આજે બીજા ખેતર માટે લેવા આવ્યા અને તમે મને ન્યા સુધી કીધું હતું, વિપુલભાઈ, કોઈ પણ પ્રોડક્ટ મેં ઘણી સારી સારી કંપનીની વાપરી લીધી છે, મારી મગફળીમાં રિઝલ્ટ નથી મળતું અને જો આ મલ્ટી કીટનું મળે તો જ હું બીજા ખેતરમાં નાખીશ.
ના.
અને આ વાત પહેલા તો મને એ કે બિલકુલ યોગ્ય કે અયોગ્ય આપણે વાત કરી હતી.
ના ના, રાઈટ છે.
તમે બીજા ખેતર માટે નહોતા લઈ ગયા, હું કામમાં કે જે ખેતરમાં ખૂબ ફૂગ આવતી હતી, કાળી ફૂગ, સફેદ ફૂગ, મગફળી પીળી પડી જતી હતી, એના માટે તમે વાપરી.
હા,
રામ રામ શિવલાલ.
રામ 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 રામ.
આ તો તમને જય સ્વામિનારાયણ કહેવાનું. કાકા, આજે ઈ આનંદ સાથે એક વાત કરવી છે. ત્રણ સાત બે હજાર પચીસ ના રોજ તમે Agriwell Research and Biotech કંપનીના આઉટલેટ ઉપર આવ્યા અને ખાસ આપણે ફિલ્ડના જ રિવ્યુની વાત કરતા હોય, દરેક વખતે ખેડૂત પાસેથી અભિપ્રાય લેતા હોય, ખેડૂતની જ વાત આપણે બીજા ખેડૂતોને પહોંચાડતા હોય.
હા
તો શિવાલાલભાઈ, તમે આટકોટની અંદર જે કંપનીનો આઉટલેટ છે અને આજે કંપનીના આઉટલેટની મુલાકાત લીધી, તો આજે તમે જ કયો શિવાલાલભાઈ, ખરેખર રિઝલ્ટો કેવા છે, બીજા ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરવી કેટલી યોગ્ય છે?
હા,
અલગ અલગ ખૂબ બીજા પ્રયત્ન કરી અને રિઝલ્ટ ન મળતા હોય અને ખેડૂત સારી પ્રોડક્ટ સુધી નથી પહોંચી શકતા, તો એક ખેડૂતના માધ્યમથી સારી વાતનું એક માર્ગદર્શન તમે આપો. કાકા તમારા ભાઈ સાથે આવ્યા. કાકા, તમે બે ભાઈ આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો?
પ્રોડક્ટ સારી છે. જેને ત્રણ વર્ષ સિંગ વાવું સિંગ વાવું પછી પાછળ શિયાળામાં જીરું વવાતું હોય, પછી મેં ઉનાળુ પાક નતો આવતા, વળી પાછું ચોમાસામાં સિંગ વવાતી હોય, પછી આગલા વર્ષે શેણા હતા અને સિંગ હતી.
કે ખેડૂત અવારનવાર અમને પ્રશ્ન કરતા, કીટ તો વિપુલ અમે અલગ અલગ ઘણી વાપરી છે, તો આપણે રિઝલ્ટ અને પ્રભાવશાળી પ્રોડક્ટ છે એવું કામ કહેતા હોય કે જીવન રક્ષા, રક્ષા કવચ, બાયો એનપીકે અને રૂટવેલ, આનું જે સંયોજન છે ને જીવાલાલ, મેં તમને કીધું હતું, તમે બેક્ટેરિયા વાપરતા જ હતા અને તમે મને ત્યાં સુધી કીધું રિઝલ્ટ નથી મળતા.
હા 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 હા,
મેં તમને કીધું એકવાર અમારા ભરોસે વાપરો, તો એ સંતોષનો આજ આગ્રહ રાખીને આ આઉટલેટ ઉપર આવ્યા છો.
હા, સો ટકા.
મિત્રો, ખેડૂત જ્યારે આવું રિઝલ્ટ પોતાના ખેતર ઉપર ભાળે ત્યારે કાંઈક આગ્રહ રાખી અને આજ તમે એક બીજા ખેડૂતને પણ સાથે લેવા. કાકા, તમે આ રિઝલ્ટ જોઈને આવ્યા
અમારા ભાઈ.
હા, રિઝલ્ટ.
અને કેવું રિઝલ્ટ મળ્યું?
હા, સો ટકા સારું.
તો મિત્રો, ખરેખર હવે આપણે થોડીક Agriwell Research and Biotech કંપનીની તમને અધર પ્રોડક્ટની વાત કરું તો આપણી પાસે ફૂલ રેન્જમાં ઇન્સેક્ટિસાઇડ, હર્બીસાઇડ, વીડીસાઇડ અને પેસ્ટિસાઇડની પણ વિશાળ રેન્જ છે શિવલાલભાઈ, અને ખૂબ સારા મોલિક્યુલવાળી રિઝલ્ટવાળી પ્રોડક્ટો છે. એટલે એનો પણ તમે અડધા ભાગમાં આગ્રહ રાખી અને પ્રભાવિત રિઝલ્ટ જોઈ અને યોગ્ય દિશા તરફ આગળ વધશું બધાય. આભાર શિવલાલભાઈ.
રામ રામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.